હે બા, હા તમે થાકી નથી જતા?
હા,
સવારના વહેલા પાંચ વાગ્યાના ઉઠી જાવ છો તો.
યા ગામડામાં તો છે ને અમને અમારા માવતર કહેતા કે સૂર્ય ઉગે ને એ પેલા આપણે જાગી જવાનું હોય, આ પક્ષીઓ ન જાગી જતા.
બાપ, પણ હવે તમારી ઉંમર થઈ ગઈ, તમારે આરામ કરવો જોઈએ. આ ઘરમાં બે બે જુવાન વહુ છે, આ તમે વહેલા ઉઠીને રોજ સાય કરવા મૂકી દેવી સારું લાગે?
મારી વાત સાંભળ, એ જો હું હવે આરામ કરવા માંડું ને તો આ ટાટિયા થોડાક હાલે છે ને એ બંધ થઈ જાય, એટલે હું છે ને હાયલા જ કરું ને જાગ્યા જ કરું.
લે લે, હા વાવ જલપા, બે બે
બેહું નથી, હું ઊભી બરાબર છું, અહીંયા ગંધારું છે. અને તમે
તો અહીંયા આવતી રહેવું હોય તમારી બાજુમાં.
ઊભા થયો ને, તમને કઈ વાંધો છે? હું ઊભી તો
બસ હવે એક ઊભા રહેવાની બાબતમાં તું તું મેં મેં થાય છે. હાલો બોલ, કામ કામ હતું?
આ તમે અત્યારમાં કામ ઈ હતું કે આ અત્યારે અત્યારમાં તમે અહીંયા શેરીના ખૂણે અહીંયા બેહી ગયા છો વાતું કરવા, તો આ બધી વાતો છે ને ઘરમાં કરે, આ બે માણસ સાંભળે.
હા હા, તો હું કામ તાળા મારીને ગઈ હતી તું? આ તારી વાટે જ બેઠી છું.
અને હા બા, હું તમને એક વાત કહું છું, મારી માં છે ને અહીંયા આવે છે આટો મારવા.
તો ભલે ના આવતી બેટા, એકાદ બે દિવસ રોકાવા આવે તો એ તો આવવું જ જોઈએ ને. દીકરીને ઘેર માવતર ન આવે તો કોણ આવે?
બા ઈ છે ને મને કઈ કીધું નથી મારી બાએ, પણ જેટલા દિવસ રોકાય ને એટલા દિવસ એને રોકાવા દેજો, બાકી વધારે એને કઈ ન કહેતા, એ કહી દઉં છું હું તમને.
જો બટા, કોઈ પણ મહેમાન છે ને એકાદ બે દી આવે ને તો હારા જ લાગે, એમાં કાંઈ વાંધો ન હોય. એમાંય તે વહુના માવતર આવે ને એકાદ બે દી તો બધા એને હાંસવે, પણ બટા પછી ઝાઝા દી થાય ને તો કોઈને ન ગમે ને.
ઈ છે ને મારી માં છે, અને દીકરીની ઘરે ન આવે તો એ ક્યાં જાય?
તો હું ક્યાં ના પાડું છું, એ પ્રેમથી કહું છું, ભલે ને આવતા. આ તો તે એમ કીધું ને કેટલા દી રોકાઈ ખબર નથી એટલે કહું છું. આમેય તે આ તો તારા માવતર છે, પણ કોઈના પણ ઘરે જાવ ને તો એકાદ બે રાત રોકાવ ને તો હંધાય આપણ હંધાય આપણને સારી રીતે રાખે. પછી ઝાઝા દી આપણે રહીને તો પછી ન મજા આવે બટા.
હા જલપા, હા જલપા, બાની વાત સાચી તો છે. અને આમે તારા મમ્મી મહિનામાં બે વખત આવે ને દસ દસ રોકાઈ જાય છે. હા, આપણા શેરીમાં બધા કેવી વાતો કરે ખબર છે ને? એક બે દી આવે ને રોકાઈ જાય ને તો વાંધો ન આવે.
બોલી લીધું ભાભી, હવે હું કઈ કહું તમને? આ તો તમારા પિયરમાં મા બાપ કે આગળ પાછળ કોઈ નથી ને એટલે તમને ના સમજાય એ કાંઈ, બરાબર છે? એટલે તમારે છે ને વયસમાં કાંઈ બોલવાની જરૂર નથી. જેને મા બાપ હોય અને એની દીકરીને ઘરે આટો મારવા જાય ને એને જ સમજાય.
બટા તારે માવતર છે ને તો એ તારો ભાગ છે, પણ આને ન હોય ને તો એમ સંભળાવાય નહીં, એનું દિલ દુખાય બેટા, એવું બધું બોલાય નહીં.
હા ખેસો ઉપરાણું ખેસો, ઈ લાટકી વહુ છે ને, હું ક્યાં કઈ છું આમાં?
અરે જલપા, બા માટે તો આપણે બે બાયું હરખ્યું જ છે. બા ડાબી ફોડે તો ઈ ને જમણી ફોડે તો ઈ, બા તો આપણને બેયને હરખાઈ જ રાખે છે. અને આમ જો તું છે ને બા હામું ના બોલતી ઉષા આવા જો જ્યારે હોય ત્યારે.
હા, ગરીબડી ગાય જેવું મોઢું કરીને બાની સામે નાટક કરતા આવડે છે, હે? આ અમે આખા બોલા રહ્યા ને એટલે અમે આખે થઈ ગયા.
હા માં, તું હાથે કરીને બેન આંખે થાશો. તું પ્રેમથી રહે ને ઘરમાં હંધાઈ હારે પ્રેમથી વર્તન કર ને તુંય.
તો પ્રેમથી તો રહું છું, એનાથી વધારે મને રહેતા ના આવડે. તમારે જેમ છે ને મને ખોટા નાટક નથી આવડતા.
એ વાત મૂકો ને પડતી. આ તારા બા આવવાના છે ને તો આવવા દે ને, એને લઈને આ તમે પાછા બીજી વાત ઉપર કાં સડી ગયા અને ઝઘડવા માંડ્યા?
હું નથી સૈડી
તમે લોકો રાતે હખેથી હુવો છો કે એ તમે વિચારો છો કે સવારે ઉઠીને આપણે એના માટે બાંધવાનું છે?
બા, હું ક્યાં બાંધું છું? હું કોઈ દી ઉષા અવાજે બોલું તમને તો ખબર છે. પણ આ જલપાને મારા પ્રત્યે હું વેરઝેર છે ને એ જ ખબર નથી પડતી. જ્યારે હોય ત્યારે મને ના બોલવાનું બોલતી હોય ને સંભળાવ્યા કરતી હોય.
બા, મેં તો તમને ખાલી આવીને એટલું જ કીધું કે મારી માં મારી ઘરે રોકાવા આવે છે, તો વાતનું વતેસર તો તમે વધાર્યું હાહુ હોય.
લ્યો, એક તો પ્રેમથી મેં તને એમ કીધું કે હા ભલે ને તારી બા આવતા, હારું ને એક બે દી આવે તો તો તમે લોકોએ વધાર્યું, મેં તો કાંઈ વધાર્યું નથી.
પણ મારી માં ગમે એટલા દિવસ રોકાય એમાં તમને કઈ તકલીફ પડે છે, હું એમ કહું છું.
હા, વેવાણ ઝાઝા દી નો હારી લાગે. હાલ હવે જા, તારું કામ કરે ને બારણું ખોલ, જાવું છે અંદર.
હું વાત કરે છે તું આ બધી? આવું આવું ઘરમાં થાય છે એ તો મને ખબર છે, પણ આ વહુને આ ભાઈ સમજવા જોઈએ ને આપણે.
એ જ વાત છે. અને હું તો વચ્ચે બોલી તો તમારે ક્યાં મા બાપ છે તમને ખબર પડે કે હવે મા બાપ નથી તો મને વાત વાતમાં એક જ વસ્તુ સંભળાવવાની એને.
પણ તું આ મારી સામે કેમ માથે ઓઢીને ઊભી છું?
કાંઈ નહીં, વાળ ધોયા છે ને છૂટા વાળ રાખેલા, તમે જ રાડો નાખશો કે છૂટા વાળ હું કામ રાખ્યા, માંદી પડે તું.
હા તે સારું, તો આ લટુ આડી આવે સાઈડમાં કરી રાખ્યા.
ના ના લ્યો ને, બસ કાઢી નાખું.
હા હા છે ને,
વળી તમે જ પાછા હવે રાડું નાખશો કે આ હું કામ લટ કાઢી.
હા તો પણ આપણે વહેલા ઉઠીને વહેલા નાહી લેવાય, પછી વાળ સુકાઈ જાય, પછી પલ્લેલા જ રહીને વાળ વાત કરી તો.
ઘરમાં કામ કરવા માટે કોણ છે? હું એક. બાની તો ઉંમર થઈ ગઈ એટલે બાને તો મારે કાંઈ કામ સિંધાય નહીં. અને તમારા નાના ભાઈની વહુ એની જ તમને ખબર જ છે કે એ કેવા છે.
હા હા એ તો મને હંધી ખબર છે, પણ આ છે ને, હા એની માં વારા ઘડી અહીંયા થોડી આવે તો એને શરમ નહીં આવતી હોય કે આપણે દીકરીને ઘેરે ન જવાય?
એ જ વાત છે, કોઈ વાતમાં સમજતા જ નથી હવે એ લોકો. અને કહું તો ખરી, મારે તો કંઈ બોલાતું જ નથી. હું તો કંઈક બોલું એટલે મારું તો મોઢું જ તોડી લે. સવારે એને બાને વાત કર્યો તો વળી મેં એમ કીધું કે તમારા બા રોકાવા આવે તો મને કંઈ વાંધો નથી, પણ ગામના ને કુટુંબના ને એ વાતું કરે કે આ હું મહિનામાં દસ દસ પંદર પંદર દી અહીંયા પડ્યા હોય છે. તો કે તમને કંઈ ખબર જ નહીં પડે, તમારે વચ્ચે બોલવાનું જ નહીં. મા દીકરીની વેદના હું છે તમે નહીં સમજી શકો, તમે મા બાપ વગરના છો હોય કે
હા એટલે એને એમ એકને જ માં છે, આ ગામમાં બીજા કોઈને માં જ નહીં હોય. હા કોણ એવી માં છે કે એની દીકરીને ઘેરે જઈને પડી રહે?
જે
હા આપણે છે ને જયલાની હા હોય ને એને બુદ્ધિ નહીં હોય ક્યાંય ત્યાં ન જવાય ઘડીએ ઘડીએ. આપણે આ દીકરીના ઘરે દુઃખ થાય, એને દેરૈયા જેઠિયા હોય, હાહુ હોય, એને ગમતું હોય ન હોય, એના કુટુંબમાં હંધાય વાતું કરે, પણ નહીં, આ બધા છે ને બુદ્ધિ વગરના કહેવાય.
જે હોય કોઈ કોણ લપ કરે, કેટલી બળતરા કરવી આઈ હોય એનું તો રોજનું ઉઠીને છે. હવે ક્યાં ઓલાની ઘરમાં લાવ્યા ને એ જ ખબર નથી પડતી. રોજ કજિયા કજિયા ને કજિયા, કાંઈક ને કાંઈક નાની નાની વાતમાં ટક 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 ને ટક ટક કરે. મને તો એ ખબર નથી પડતી કે હું જેઠાણું છું કે એ મારી જેઠાણી છે.
કાંઈ વાંધો નહીં, તું ચિંતા કરીમાં. આ વાત છે ને હું જઈલાને કે અને જઈલાને
વળી જયભાઈને કહેવો ને ઈ એની બાયડીને કહે ને એની બાયડી વળી પછી ઘરમાં કજિયો કરશે ને.
હા તે હવે નહીં એને કહેવાનું નહીં, એનાથી બીવાનું એટલું બધું એ કંઈ કાંઈ રાવણ નથી કોઈ હો.
ભીવાની વાત નથી, ઘરમાં હાથે કરીને કજિયા કરવાને. હા, કજિયાથી ગોળાના પાણી હુકાઈ ગયા છે આપણા ઘરના આવે.
ભાઈ એ ભાઈ કાંઈ નહીં થાય, કહી જાય તો હું કહી દઈશ જઈને ઝાટકે તારી હાહુને કહી દેજે ભાઈ કે અહીંયા પડી પાથરી ન રે, અહીંયા કાંઈ છે ને ધર્મશાળા નથી ખોલી એમ.
પણ એ પાછા બાને બોલશે ને બા બિચારા બળતરા, તમને ખબર છે કે એક તો બાની ઉંમર થઈ ગયા, બિચારા માંદા ને માંદા રહી છે.
તો તું જ કે આમને આમને માલવા દેવું બધું.
હાલવા દો, કેટલો ટાઈમ હાલશે? આખી જિંદગી આપણે ભેગા નથી રહેવાના નહીં.
હા, આની કદાચ ડોહી વહી જાય ને તો સારું, એટલે નાઈ નાખે એટલે પતી જાય વાત. કોઈ દા
એવું હું કામ બોલો કોકની માં હાટું આપણે
એટલે પણ કોકની લીધે ભલે તારે આપણે હોરવાની, આ જ્યારે દી વગેરે એકની એક પલોજન લઈને બેઠા હોય બધા થાકી જઈએ અમે ત્યાં આમનો.
જે હોય મેલો એ વાતને. બીજું બોલો હવે, રોજ આપણે એક જ વાત કરવાની ઘરની કજિયાને લઈને.
એ મારી વાત
કોક દી તો બે મિનિટ પ્રેમથી મારી હારે વાત કરો.
અરે વાત કરવી જ હોય પણ આમાંથી ઊંચા આવી તો વાત કરીએ ને પ્રેમથી. હે
એટલે આ મને ખબર છે, મેં આ માથેથી કાઢી નાખ્યું ને તમને નથી ગમતું, છૂટા વાળ છે ને એટલે લ્યો બસ ખોટ લીધું પાછું મેં.
અરે પણ મેં તને ક્યાં કીધું ખોલી નાખ લે, મને તો ગમે જ છે, મેં ક્યાં ના પડી. આ તો તને ખાલી પૂછ્યું હતું કે હું ઊભો છું તો માથે ઓઢીને કેમ ઊભી?
આમે હું છૂટા વાળ રાખું ને તમને ગમતું જ નથી, મને ખબર છે. લટ કાઢું ને તોય તમને નથી ગમતું.
હા તે પણ ન જ ગમે ને. હા આપણા ગામમાં કોઈ આવી રીતે રખડે? હે આ ન કરે, સારું ન લાગે. આ છે ને બાયું છે ને ગામડાની બાયું, આમ ઓલું શું કહેવાય ઓલું બામ,
અરે પણ ભીના વાળ છે, તમે એ તો જોવો એટલે રાખ્યા.
આ આ પણ અત્યારે એટલે તો ના કાંઈ નથી પાડતો તને, બાકી આમ કોરા હોય ત્યારે નહીં આપણે બાંધી જ દેવાના વાળ, સારા ન લાગે.
હે ભગવાન, કેવો ધણી મળ્યો છે. માણા ધણી અને બાયડીઓને એમ કે તું તૈયાર થઈને રહેતી હોય ને હું તૈયાર થાવ તો મારો ધણી એમ કે તૈયાર નહીં થવાનું તારે.
અરે પણ તારે તૈયાર થવાની જરૂર જ નથી બાપા, તું એટલી જ રૂપાળી છો, પણ વાળ તો બાંધી જ દેવાના, વાળ છૂટા રાખવાના જ, એ નો મને ગમે.
હમ રૂપાડીને તમે તમે રૂપાડા.
હા મારી ગયો મેણા મારી ગયો તમે. જો ભગવાને મને આમ શ્યામ બનાવ્યો એનો મતલબ એવો ને હું રૂપાળો તો હું છું, પણ તારી જેટલો ભલે ન હોય.
અરે અરે બહુ સરસ દેખાવ તમે તો, મારાથી નહીં હારા દેખાવ તમે તો. બસ ખુશ.
હા તો એમ, હા એમ એમ રાખને તમ તારે, ખોટું તો ખોટું પણ હાચું
લે, તમને વખાણ કરવું ગમે?
ગમે મને, બહુ ગમે મને વખાણ કરે, પણ માખણ લગાય ને એ મને જરાય ન ગમે.
લે હાસા જ વખાણ કરું. આમાં મારે તમને માખણ લગાડીને ક્યાં જાવું પતિ દેવ?
તમારું કાંઈ નક્કી ન કે બાયુને છે ને કાંઈ કામ હોય ને એટલે ચાલુ કરી દે, તમે આમ ને તમે તેમ ને પછી એમ કે આવડા થોડા કેટલા પૈસા આપજો ને એટલે તમારા બૈરાઓને.
માયગા કોઈ દી કોઈ દી માખણ લગાડ્યું
હા હા એ તો મને ખબર છે, કેટલી વાર લગાડ્યું ને પછી કે મિલી કીધું મિલી કીધું
હાય છે? એટલે તમે હંધાઈમાં ગણતરી મારી કરી નાખી હે, પાકું થઈ ગયું ને?
એટલે હંધાય મને
એટલે બીજાની બાયુ જેવી તમે મને માનો છો. હા છે ને, જલપા જેવી બાયડી મળી હોત તો ખબર પડે જ તમને.
એ એમ નથી કહેતો. લે હવે જઈલો ભોગવે ને ભોગવા દે ને ભાઈ. હે આ તું મને મળી બરાબર છે, મારે બીજું કોઈ નથી જોતું. હે તો કદર ને કાંઈ આમ કાંઈ ચોપડામાં લખીને ન દેવાનું કે લ્યો હું તમારી કદર કરું છું એમ.
કદર કરતા શીખો ને. હું તમારા ઘરની લક્ષ્મી છું, તમારી ધર્મપત્ની છું. કોક દી કામ મારી આરતી ઉતારાય, પગ ધોવાય, મારી સેવા પૂજા કરાય, એને કદર કરી કહેવાય.
હા તો અમે તો પતિ પરમેશ્વર છે, એ પતિની આરતી ઉતારાય, એના પગ દબાવાય, પૂજા આરતી કરાય, પગ ધોઈને પાણી પીવે.
રોજ રાત્રે કોણ પગ દબાવે છે? વટ સાવિત્રીના એના વ્રતમાં કોણ તમારા પગ ધોઈને પીવે છે? કોણ કરે છે?
એ તો એક દી કારક.
તમે એક દી કર્યું?
હા સારું હાલ, હવે મારે કામ છે, તારી અત્યારે નવરાઈ છે, હું મારે વાડીએ કામ હોય, તું નવરી છો, અને વાળ બાંધી દેજે પાછી.
હો હારો.
ઝારે સે વારે હાથેલ રાગડી વારે સવાર. ઓય, કઈ બાજુ જશો?
બા, ગામમાં થોડુંક કામ છે, જવું છે, વસ્તુ લેવી છે અને ભાઈબંધને મળતો આવું.
હા, તું છે ને ભાઈબંધને મળવાનું છે ને ઓછું રાખ અને ઘરમાં થોડુંક ધ્યાન દે.
કેમ ઘરમાં ધ્યાન એટલે?
લે, તને નથી ખબર કે ઘરમાં હું ડખા હાલે છે અત્યારે? હે
તમે મને કંઈક વાત કરો તો મને ખબર પડે મોટા ભાઈ.
હા જો, હા હા તારા હાહુ છે, હે એ વારા ઘડીએ રોકાવા આવે એ સારું લાગે?
હા,
જરાક સમજાવો નાના વહુને, જરાક સમજાવો તમે કે છે ને એની માને કે ક્યાંય એને પડ્યું પાથર્યું ન રહેવાય હો.
એટલે તમે મારી હાહુનો વિરોધ કરો છો એમ ને?
તો વિરોધ જ કરે ને. હે ભાળ્યું ક્યાંય કોઈ માં એની દીકરીના હાહરિયામાં અઠવાડિયે અઠવાડિયે પડી, અઠવાડિયું અઠવાડિયું પડી રહે અને પંદર મહિનામાં બે બે દિવસ અહીંયા આવે એ સારું લાગે?
સારું તો મને નથી લાગતું મોટા ભાઈ.
હા
આ તમે મને જે કહો છો ને એ હું વાતે તમારી માનું છું, પણ એમાં એવું છે કે જો હું મારી હાહુને હું કહીશ ને અને મારી ઘરવાળીને હું કહીશ ને તો અમારે ઘરમાં ડખા થઈ જાય.
હા હા હા
અને
ડખા હે નથી જાય, ડખા હે નથી જાય એમાં? હે આ તારી વહુને ન ખબર પડે? હે તારી બાડી કઈ નાની દૂધ પીકરી ગગી તો નથી કે એને ન કહેવાય ને માને કે બા તમે મારા હાહરિયામાં આવ્યા કરો ઘડીએ ઘડીએ, સારું ન દેખાય, અમારા ઘરમાં ઝઘડા થાય. આ તને ખબર છે? હે હા, અહીંયા તમારે લીધે અમારે બે બને કેટલા ડખા થાય છે. જો આ બાયુના છે ને સ્વભાવ એવા હોય, એકની માં આવતી ને એકની ન આવતી હોય ને એટલે તકલીફ થાય.
મોટા ભાઈ, આ મારા ભાભીને માવતર નથી ને એટલે આ બધું બોલી શકે
એટલે તારું કહેવાનું એમ કે તારા ભાભીને માવતર નથી ને મારી હાહુ અહીંયા રોકાવા આવે તો તારા ભાભીને ખબર પડે, એમ કહેવાનું છે ને તારું?
નકર.
પણ જો ભાઈ આ નથી ની સારું છે, હું તો એમ કહું આ મારી હાહુ આવ્યા તો હું તો ઝાટકીને કહી દઉં કે તમે ધક્કા નહીં ખાવાના, કારણ કે સારું ન લાગે દીકરીને ઘરે અઠવાડિયું અઠવાડિયું પડ્યા રહે, પંદર પંદર દી પડ્યા રહે.
હા,
પણ આ તો તારી હાહુને જ બુદ્ધિ વગરની છે એ જાડીને ખબર નથી પડતી અને ભાન કે આપણે દીકરીના ઘરે ન જવાય. હે આ આખા ગામમાં વાતું થાય તને ભાન છે કાંઈ? અને તું છે ને આ થઈ ગયો છો બાયડીનો ગુલામ, એ ઓલી કહે ને એમ નાશા કરે છો વાંદરાની જેમ.
અરે વગર કીધે બાયડીનો ગુલામ થવું પડે એમ છે મોટા ભાઈ. જો ગુલામ ન થાવ ને તો મારું ઘર ભાંગી જાય, અને મારું ઘર ભાંગી તમને ગમશે?
અરે હું મારે કંઈ કહેવાય જાય એની માનું તળું, હે ઘર ભાંગે, ઘર હેનું ભાંગે, હું કામ ઘર ભાંગે? અને તારી બાયડી ક્યાં રાવણ જેવી છે, તું એને દબાવી દબાઈ જશો. હું તાર કાંઈ તારી પૂંછડી દબાઈ છે હે કે તું એનાથી બીસો એટલો બધો?
બીવાની વાત નથી મોટા ભાઈ. હવે કાલ સવારે લઈને કઈ છૂટાછેડા છે ને તો આ સમાજમાં આપણી વાતું થાય.
હમ અરે વાત થાય તો એના લખણા થાય, આપણેથી ન થાય. અને ગામમાં તો છૂટાછેડા થાય તો મૂંઝાતો નહીં કાંઈ, ગામમાં છોડ્યું તાણ તાણ નથી હો, બીજી પરણાઈ દેવું તને. પણ આવી રીતે છે ને આ કરશે ભેગડું નહીં થાય. અને તારી ભાભીને આ ગમતું નહીં, ધ્યાન રાખજે પછી કહેતો ને.
હું હું કાંઈ નથી બોલી શકતો ને મોટા ભાઈ, એનું કારણ જ એ છે કે અત્યારે માણ માણ કરીને લગ્ન થાય છે અને તમે પાછા બીજા લગ્નની વાતો કરો છો. બીજા લગ્ન કઈ રીતે થાય?
એટલે પણ તું એટલો બધો એનાથી બીસો શું કામ ખબર નથી પડતી મને, હે? અને આ તારી બાયડી ક્યાં મોટી તોપ છે તો તું એનાથી દબાઈ ગયો. મને તો એ નથી સમજાતું કે તું આ તારી બાયડી સામે આમ કેમ આમ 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 ઓલા મિયાની મીંદડી કેમ થઈ જશો, હે? ખબર નથી પડતી. હું એને તને જાદુ કરી દીધો ને એ આ ઓલા હારી આમ આમ હિરોઈન જેવી થઈને ફરે એટલે, હે, આ પપ પપ લીધા કરે અને બધું કરે એટલે તને બહુ ગમે છે તને.
એવું કાંઈ નથી મોટા ભાઈ.
આ તો પછી વ્યવહારે થતું હોય ને એ કરાય ભાઈ. આપણે છે ને જરાક બોલાય મોઢામાંથી. આ તો આપણે જાન લઈને ગયા હતા, એ જાન લઈને નથી આવ્યા તો એટલો બધો બીસો એનાથી. જો
હવે આમાં હું કરવું ને મોટા ભાઈ, ભાઈ મને કાંઈ દશ નથી પૂછતી.
જો હું તને સીધી વાત કરી દઉં છું, આ તું કાંઈ નહીં કરીને તો તારી ભાભી બોલશે એની સામે, અને તારે સાંભળવું પડશે, અને એની તારી હાહુને સાંભળવું છે, તારી વહુને સાંભળવું પડશે. હા, આ બાયુના સ્વભાવ જ એવા હોય, આ એવી રીતે કોઈ ન ગમે. તારી ભાભી આખો દી ઢહડા કર્યા કરે અને આ વહુ છે તેની માં આવે એટલે એના ખોળામાં બેસી જાય, હે, એની બે વાતો જ કર્યા કરે. તો તારી ભાભી હું કામવાળી બનાવીને લાવ્યો છું, એને કામ જ કરવાનું, તારી બાયડીને યશ તૈયાર થઈને ફેર્યા કરવાનું.
એ તો મારી નજર છે ભાઈ કે મારી ઘરવાળી કાંઈ કામ નથી. મારી હાહુ આવે ને તો મારી ઘરવાળી એક કામ નથી અડતી, આખો દી મારા ભાભી ઢવડો કર્યા કરે.
હા, તો પછી તારે તારી ઘરવાળીને કહેવાતું નહીં કે આ તારા બા બાપનું ઘર નહીં, આ હાહરાનું ઘર છે, ભાભી કામ કરે એટલે તારે એટલું કરવું પડે. હે, એ તારી ભાભી હારી હો ત્યાં રે, નકર છે ને હાલતી ના કરી દે બધાને, અને મારું ઘર ભાંગી અલગ. એટલે તો હું તને સમજાવી દઉં છું પ્રેમથી, તારી હાહુને તું કહી દેજે ભાઈ કે આ છે ને હવે બીજી વાર ન થવું પડે, ધ્યાન રાખજે, પછી મને કહેતો નહીં.
હવે હું તમને શું કહું છું, આ બાયુને વાત કરશું ને મોટા ભાઈ તો નાની વાતમાંથી મોટી કરીને ઊભી રહે. હું મારા હારાને વાત કરી જોઈ.
આ એ કરી દે તારે જે કરવું હોય, પણ આ મેં કીધું છે ને આ બધું છે ને આમ ફને પહેલાં હગ્યા વગ્યા કરવાનું છે. હવે તારું કામ હોય ને જા.
સારું સારું ભાઈ,
હા, અને પછી વહેલા ઘરે આવજે.
સારું ભલે.
હા.
હા, સારું છું તું મને છે ને ઝાપા સુધી લેવા આવી હો.
તો લેવા તો આવવું પડે ને બા.
હું તને શું કહું છું, તારે ઘર હું આવું છું બરાબર છે, તારે ઘરમાં બધાને કોઈને હું ખટકી તો નહીં ને? નકર જો ખોટો તારે દુઃખ થાય હું મારે નથી કરવું.
અરે બા, તમે તો બહુ કરી. અરે કોઈ બોલે ને તો હું કહી દઉં, મારી માં મારી ઘરે ન આવે તો ક્યાં જાય? હું તમારી દીકરી છું, તમે મારી માં છો, તો આવે તો ખરી ને. અને તમારે રોકાવાનું છે હો.
હું રોકાવા તો આવું છું, હવે હું અહીંયા જ રહેવાની છું. મારે છે ને હવે જો ઘેરે હું છે ને જવાની નથી, મારે અહીંયા જ રોકાવાનો ઈરાદો છે.
હા તે રોકાજો ને, તમને કોણ ના પાડે?
હા,
હું તમને કહું છું ને રોકાવાનું.
કેમ કે તું છે ને તું અહીંયા આવીને પછી મને તો ઘરમાં મન જ નથી લાગતું.
હા શું કહું ને બા, તો મને નથી ગમતું તમારા વગર. તમારી યાદ બહુ આવતી હતી મને. જો તમે મારા ભેગા રહ્યો ને તો કેવી મજા આવે આપણને બેયને.
હાચી વાત છે. મને તો છે ને આ તારા શું કહેવાય જેઠ છે ને બહુ ગોલો લાગે, તાર જેઠાણીને બે વાય
એને છે ને હું પહોંચી વળીશ, એ તમે છે ને ઉપાધિ કરો માં.
હે ને, બહુ વાયડો લાગે.
હા, બાકી છે ને તમારે છે ને રોકાવાનું એ તો રોકાવાનું. હવે છે ને હું આમેય છે ને તમને જાવા તો નહીં જ દઉં.
હાચી વાત છે. આ જો તારા ગામમાં કેટલા મંદિરો છે, આપણે રોજ સવાર દીની મંદિરે વહી જાવ, આવશો અગિયારેક વાગે એન મજાથી.
હા બસ, હા ફળે મરે ને પછી ઓલી બે ઓલી હું ભેગી બાઈ ઓલી હું ગાતી હોય, ઓલું આંબુડું જાંબુડું ને કઈક કરતા હોય ને એવું.
હા તો એ હા એ આખો શ્રાવણ મહિનો છે ને આપણે ગોયરો પૂંજવા વયું જાવ.
તમને પાછું એવું બહુ ગમે કાબા?
મન તો એવું જ ગમે, એટલે હું તારા ગામમાં આવી. મેં હાલ હમણાં તો છે ને મારી દીકરીને ઘરે વહી જાવ રોકાવા. હેન મસ્ત છે ને બધા મંદિરે પૂજા કરી.
ઈ કાંઈ છે ને તમે ઉપાધિ કરો, હું તમને રોજ છે ને મંદિરે લઈ જઈશ. એને આપણે મંદિરે બધાય મંદિરે ફેરવી છે, એક મંદિરે નહીં, અમારા ગામમાં કેટલા બધા મંદિર છે બા.
હાચી વાત છે. ઓલો જમાયો ને તો જમાઈને કેમ હાલે છે કામ ધંધા?
આ હાયલા રાખે ઠીક ઠાક બધું કાંઈ.
હા શું કહું ને તો જમાઈ મને મારા દીકરા જેવો મેળો છે. એના જેટલા વખાણ કરું ને એટલા ઓછા છે.
તમારે જમાઈ છે જ એવા, તમે ગોયતા જ છે એવા તમારી દીકરી હાટુ જમાઈ હે?
તો એ લાખોમાં એક છે. આવો જમાન છે ને ભગવાન બધી હાહુને આપે, એટલે હાહુને આ દીકરીને કઈ ઉપાધિ તો ન રે.
હા ઈ તો વાત હાચી. અમે તમને મારે કેટલી ઉપાધિ થતી હશે. હવે તમે ન્યા, હું અહીંયા, જો હું અહીંયા હોઉં તો તમારી ઉપાધિ થાય, ન્યા તમે હો તો મારી ઉપાધિ થાય.
હા
એના કરતા તમે મારા ભેગા રહ્યો ને તો પછી આમ ઉપાધિ નો રહે, સમજાણું?
હાચી વાત છે. હા આમ તો તાર હાહુને તો કઈ વાંધો નથી, કઈ મગજમારી તો નહીં કરે ને મારી હારે?
બા
એને એમ થાય કે ભાઈ જો એની માને હાસવે ને મારી માને નથી હાસવતો, એવું જમાઈને તો નહીં થાય. પણ તારી હાહુને એવું નહીં થાય ને?
એવું એને કાંઈ નહીં, ઈ તમે ઉપાધિ કરો માં, એને છે ને બધાયને જવાબ હું દઈ દઈશ.
અને આ તારી જેઠાણી જોજો મારી હારે કઈ બોલાચાલી ન કરે, નકર હારા વાટ નહીં રે. હું તો આમ જડબે ફડાક કરી દઈ.
શું તો તમારી દીકરીને?
હા
હા તો બસ સમજી જાવ ને એમાં.
એ તો વાત તારી હાચી છે. તું તો કો બધાને પોગીને પાછી વળી, કેમ કે દીકરી કોની?
હા
મારી.
હા તો પછી હું તમે મૂંઝાશો બા, હવે બહુ કરી તમે તો.
હાચી વાત છે.
આ જો વરસાદનું ટાણું થઈ ગયું છે બા, હમણાં વરસાદ આવશે.
આ તારા બધું મમરી પાપડ ને એવું બધું તો થઈ ગયું છે ને?
હા ઈ તો થઈ ગયું, ઈ તો છે ને મારે હાહુએ કરી નાખ્યું છે.
તારી હા હોશિયારની દીકરી છે, ઉનાળામાં બધું કરી નાખ્યું છે કા?
ખાવા મલકનું જોઈએ ને એને એટલે
<laughs> હાચી વાત છે. એને છે ને ક્યાંય પોગાય એમ નથી બેન.
એટલે કરવું પડે.
અને આ ચોમાસામાં જોજે ભજીયા ને આ ને તે કરી કરીને ખાધા કરશે, એટલે જ મને થયું હાલ હું.
પછી ભજીયા ખાધા રાખશે ને પછી સંડાસમાં ઓળિયા ઈ કરશે.
હાચી વાત છે. પણ જો એને તારી હાહુને છે ને મારા હાથના ભજીયા ગોટા બહુ ભાવે હો.
હા તો એક વાર બનાવી દેજો ને, કઈ કઈ ખવડાવાય એટલે સારું લાગે મારા હાહુને.
એ બાને આપણે નો ખાવી કઈ, એક થોડા ખાવાના છે તોય.
હા હા એમ.
અને તને ખબર તાર હાહુને તો રવો એટલો ભાવે ની જાવા દેવા. મારી પાસે આમથી તાર વેહળ કર્યું ને તે આવતી ને તેમ કેતા વેવાણ હાલો ને રવો બનાવો આપણે બે ખાવી. હે એમ કરીને ખાવાનો ભડભડિયો બહુ ડોહીનો પણ.
પણ એ પણ એને શાક રોટલા ક્યાં ભાવે છે? ઈ તો એને ઝાટકા લાગે છે ખાતા ઘરે ખૂટે.
હે ને, હાચી વાત છે. કાંઈ નહીં હવે જો ગઢું માણસ છે, જેમ કેમ કરે જવાનું, બીજું શું હોય.
જેમ દોડે ને એમ દોડવા દેવાનું.
હા, એક વાત છે તારા જેઠ અને જેઠાણીની, એને કહી દેવાનું કે તમારી લડુડી તમારા મોઢામાં રાખજો, આમ છે ને બોલ બોલ નહીં કરતા.
એ તો બા હું જોઈશ નહીં, ટાણું આવે ને તઈ હોય, ટાણું આવે ને તઈ ઝાટકી જ દેવાનું મોઢા ઉપર.
હા બસ, કઈને શું જાય આપણને, કોઈ કોઈનું સાંભળવાનું થતું જ નથી. હો.
આ જો બા, અમારા ગામમાં જોઈ લો, બળદ ને ગાડા ને કેવા છે,
હા ભાઈ, એ તો ખબર છે મને, એટલે તો અહીંયા આવી રળિયામણું તારું આ ગામડું છે ભાઈ.
લીલોતરી કેવી અહીંયા, ચોખ્ખી હવા ઉજાસ.
હા, અહીંયા પંચાયત કરવી કે ઘેરે જઈને થોડીક પંચાયત રાખવી બાકી?
ઈ વાત એ હાસી છે તમારી. હાલો હવે તો ઘર ભેગા થાય, વળી કે કે આ એન માને લેવા ગઈ એન એન પડી રહી.
એટલે બેન તું અહીંયા
હા ભાઈ, તમને મળવા જ આવતી હતી.
તો મને મળવા આવતી હતી? તો એવું શું કામ પડ્યું અત્યારે?
કામ તો જોરદારનું પડ્યું છે તમારું. જો તમે મારી મદદ કરો ને તો
અરે બોલ ને બેન, મદદ જ કરું ને.
તમારે મારી ઘેર રોકાવા આવવાનું છે થોડાક દિવસ.
હવે આ કેવું કામ છું, મારે થોડું કંઈ તારી ઘરે રોકાવા આવવાનું હોય?
કા હું કામ ન અવાય?
અરે ક્યાંય ભાઈ બેનની ઘરે રોકાવા જાય?
જાય જ ને. ભાઈ બેનની ઘરે જાય તો કોની ઘરે રોકાવા જાય? હા છે ને, મારા દેરાણીના બા આવ્યા છે. હંધુય કામ મારી એકલી પાસે કરાવે છે. કામવાળી કેમ હોય ઘરની એમ. અને મને વાત વાતમાં સંભળાવ્યા કરે છે કે તારા કુટુંબમાં તારા મા બાપ નથી એટલે માની વેદના તને ના સમજાય. એટલે છે ને ભાઈ, તમે આવો ને તમે આવીને એને સમજાવો થોડાક દિવસ.
એટલે તારા દેરાણીના બા આવ્યા છે એટલે મારે આવવાનું?
હા હા
બેન આ કેવી વાત કરશો? કંઈ તારા દેરાણીના બા રોકાવા આવ્યા હોય તો હું રોકાવા આવું એ સારું લાગે?
હા, તો જ એને ખબર પડશે ભાઈ. બાકી તો એ બધા ઘરમાં આરામ કરે, જલસા કરે ને મારે આખી જિંદગી બધાને ઢળ ઢળવાનો છે.
બેન લગ્ન કરીને તું ગઈ છો ને એટલે ઘરના કામ તો આપણે કરવા જ પડે ને. હવે કાંઈ કામ કરવાની થોડી ના પડવાની હોય આપણે.
ભાઈ, મારે એકને જ કામ કરવાના હંધાઈ ઘરમાં, મારી દેરાણી હું કામની છે? અને જ્યારે હોય ત્યારે કેવા મીણા ટાણા બોલે એ તમને ખબર છે મને? હવે આપણે મા બાપ નથી એમાં આપણો શું વાંક છે?
અરે પણ બેન ત્યાં ગયા હોય ને એટલે કામ તો કરવું પડે. અને મેણા ટોણા તો એ થોડુંક કામ બોલતા હોય, તને એવું લાગતું હોય, તે મનમાં એવું આખું વિચારી લીધું હોય ને કે આ મેણા ટેણા બોલે એટલે ગમે એ બોલે ને સારું બોલે ને તોય આપણે નબળું જ દેખાય.
તમારા બનાવીને પૂછી લેજો બસ. એ પણ થાકી ગયા, મારા હાહુને પૂછી લેજો, એ પણ થાકી ગયા. એટલે તમે અહીંયા આવો ને એટલે એને પણ તમારું કામ કરવું પડે ને તો ખબર પડે કે ઘરમાં મહેમાન આવે તો કેમ કામ કરાય. અને પાછી એની માં આવે તો વાંધો નથી, જ્યારે આવે ને ત્યારે ઘરમાં ડખા કરાવી જાય છે ભાઈ.
તો એમને એવું ક્યાં લખી દીધું કે હું અહીંયા આવે તો હું મહેમાન તારો થઈને આવું તો એ જ કામ કરશે એવું ક્યાં લખી દીધું? તોય તારે નહીં કરવું પડે, હું આવું તારે જ કરવું પડે ને.
એને ખબર પડે હું આખો દી તમારી સેવામાં રહું ને તો ઘરના કામ કેમ થાય નહીં.
ઠીક, સમજાઈ ગયું. મતલબમાં તારા દેરાણીના બા આવે એટલે એ એની સેવામાં રહે અને તારે કામ કરવું પડે, એટલે તને એમ થાય છે કે હું આવું તો તું મારી સેવામાં રહે એટલે એ કામ કરે એમ.
હા, પણ ભાઈ હું માણસ છું, કઈ ઢોર નથી. એના બા મહિનામાં એકાદી વખત આવીને બે દી રોકાઈને વયા જાય ને તો હેમસા. આ તો મહિના બે દી આવે ને દસ દસ દી રોકાય, એટલે મહિના વીસ દી અમારે ઘેર રોકાય છે. અને પાછું મને કેવું કેવું બોલે, ના બોલવાનું બોલે, ઉઠતા બેઠતા જાગતા હું તમારું અપમાન જ કરે જ્યારે હોય ત્યારે.
એમાં કેવું હોય કે એકવાર આપણે મગજમાં જે ઓલી આંટો પડી જાય ને કે ભાઈ આ આમ જ કરે છે, એટલે પછી સારું કરે ને તોય આપણને એમ થાય કે આ આમ જ કરે છે.
મને તો એમ હતું કે મારા ભાઈ પાસે જઈ મારા ભાઈને સમજાવે તો મારો ભાઈ સમજીને મારી ભેગો આવશે રોકાવા, પણ નહીં આવી તો તમે સમજો એવા જ નથી.
પણ બેન તું આ મને રોકાવા આવવાનું કે એ તારું ખોટું, રોકાવા કેમ આવું? હા એવું હોય તો હું સમજાવવા આવે કે ભાઈ સમજાવે કે ભાઈ આવું ન કરાય, પણ તું આ રોકાવાનું રહેવા દે.
પણ બે દી તો આવી શકો ને તમારી બેનના ઘરે, તમે કે બે દી નથી આવી શકતા.
જો ભાઈ છે ને બેનને ત્યાં રોકાય નહીં કોઈ દી સારું લાગે નહીં.
આ તમે કયા જમાનામાં જીવો છો ભાઈ?
અને આ તમારા દેરાણી જેઠાણીના ઝઘડામાં મારે ત્યાં રોકાવા આવવું એ તો કોઈ દી સારું લાગે જ નહીં. અને એ આજે ન આવું ને કાલે ન આવું.
એટલે આ તમારી બેન દુખી થાય છે ને એ તમને ગમે છે, પણ તમે રોકાવા નહીં આવી શકો એ વાત પાકી છે ને?
જો આ તારો સ્વભાવ, જો કોઈ ભાઈને એની બેન દુઃખી થતી હોય ગમે? આ તને લાગ્યું ને એવું કે આ મારા ભાઈને હું દુઃખી થવું ગમે?
તો તમે તરત તો છે ને ભાઈ, તમે તરત આવી ગયા હોત મારી વાત માનીને મારી ભેગા, પણ નહીં, તમને તમારી બેન નથી ગમતી. બા બાપુજી જીવતા હતા ને ત્યાં સુધી સારું હતું, એ મને હથેળીમાં તો રાખતા, મારા એક કોઈ બોયલા વેણ ન ટાળતા, અને તમે મારું એક વેણ નથી રાખતા.
માણસ દુઃખી ક્યારે થાય? પોતાની મહત્વાકાંક્ષા વધી જાય ને અને બીજા પાસે અપેક્ષા વધી જાય, એ પૂરી ન થાય ને એટલે દુઃખી થાય. તું છે ને તારા દેરાણી પાસે અપેક્ષા રાખતી હોય કે આ મારી કરતાં વધારે કામ કરે અથવા તો હું કરું એટલું કામ કરે, અને એ થોડુંક ઓછું કરે એટલે તને દુઃખ થાય. આ દુઃખ છે ને આપણે આપણી રીતે જ ઘડીએ છીએ.
ભાઈ મને કામનું કાંઈ નથી, તમને ખબર છે કે ઢહડો તો હોય એટલે હંધે હું ઢહડી નાખું છું, પણ આ તો કાકરાની જેમ ગણતરી કરે જ ને મારી, એટલે કાકરાની જેમ કાઢી નાખે છે મને.
પણ બેન તું છે ને થોડુંક વિચાર અને શાંતિથી વિચાર. ત્યાં હું આવીને કાંઈ હારોય ન લાગુ અને ડખા વધે. હું ત્યાં આવું ને સમજાવવા તો એને એમ થાય કે આ એને ભાઈને બોલાવી આવી, એટલે અમુકના ડખા વધે, એટલે હું ત્યાં ન આવું ને તો જ તને ફાયદો છે.
પણ આ લગ્નના આઠ આઠ વર્ષ થયા, આઠ વર્ષમાં તમને એમ ન થાય કે હું મારી બેનની ઘરે બે દી રોકાવા જાઉં, મારી બેન ભેગો બે દી રાજી ખુશીથી રહું?
બેન રોકાવા ન હોય, હું આંટો મારવા આવું છું કે નહીં? આંટો મારી જાવ, તારા હાલચાલ પૂછી જાવ, બીજું હું મારે ત્યાં રોકાવા થોડું આવવાનું હોય?
હા સારું, બીજું હું પણ સમજાવવા તો આવીશો ને.
સમજાવવા હું આવે તું તારે તું કહે ને તું એને સમજાવે, અને મને ખબર છે હું સમજાવે તે સમજી જાહે.
એ કોઈના બાપનું માને એમ નથી, એની માએ હું ખાઈને જઈડી છે ને એ જ ખબર નથી પડતી એને. હા વાત વાતમાં હવે તો મારો ખેદો કરતાય શીખી ગઈ છે, કેટલો ખેદો કરે મારો. હું જેમ કરું ને હંધું એને એવું કરવા જોઈએ છે, બસ એ કામ જ નથી કરતી હું કરું એમ.
તું બેન ખાલી હું કહું ને એટલું કહે, તું છે ને થોડાક તારા શબ્દો છે ને ન્યાય તું બોલવામાં ધ્યાન રાખજે, અને હું સમજાવવા હોય એટલે બધું રેડી થઈ જાય. અને અત્યારે તું છે ને ઉપાધિ કરીમાં અને ઘેરે જા, હું આવે તું તારે. હો
હા સારું, અને પાછા આવજો તમે. અને હું તો કહું રોકાવા આવો ને તો વધારે સારું છે. તમે
રોકાવા તો નહીં આવું પણ સમજાવવા આવે.
તમે નહીં સમજો મારી વાતને, તમારી બેનની લાગણીને કાંઈ.